ગુજરાત રાજ્યની અંદર વાવાઝોડું મચાવશે કાળો કહેર. ફરી એકવાર નવું વાવાઝોડું તીવ્રતાથી બંગાળની ખાડીમાંથી આગળ વધતું જોવા મળ્યું છે અને આ વાવાઝોડાનું નામ લોપર નામ આપવામાં આવી રહ્યું છે અને આ લોપર નામનું વાવાઝોડું મધ્યમ ભારતના વિસ્તારને પહોંચી અત્યારે પોતાનું સંક્રમણ અત્યારે તીવ્ર મજબૂત અને સિસ્ટમનું સર્ક્યુલેશન મજબૂત બનાવીને ગુજરાતના વાતાવરણની અંદર મોટી અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આગામી કલાકોમાં ગુજરાતની અંદર જળબંબાકાર અતિ ભારેથી લઈને અતિ ભારે મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી સાથે રાજ્યના અનેક વિસ્તારોમાં તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ગુજરાતની અંદર જોવા મળી રહી છે અને નવું મોટું સંકટ ગુજરાત ઉપર ટોળાતું જોવા મળી રહ્યું છે. અત્યારે લોપર નામનું વાવાઝોડું નાગપુરના વિસ્તારમાંથી પહોંચીને ચારેય દિશાઓમાં આ પોતાની તરફ ભેજયુક્ત પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાં બની રહેલી એક લો પ્રેશર સિસ્ટમ આગળ વધીને અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાવવાની તૈયારી કરતી જોવા મળી છે. આમ એક સિસ્ટમ ગુજરાત નજીક અરબ સાગરના દરિયામાંથી આવીને ગુજરાત ઉપર ટકરાવવાની તૈયારી કરી રહી છે, તો બીજી સિસ્ટમ અને એક વાવાઝોડું અત્યારે નાગપુરના વિસ્તારમાંથી ધીમે ધીમે ગુજરાતના વિસ્તાર તરફ આગળ વધતું જોવા મળ્યું છે. આમ આ બંને સિસ્ટમોનો ખતરો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર જળબંબાકાર અતિભારે વરસાદની આગાહી સાથે આબ ફાટેલું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં કેટલાક વિસ્તારની અંદર રેડ એલર્ટ તો કેટલાક વિસ્તારની અંદર ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે અને અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. લોપર નામનું વાવાઝોડું અત્યંત મજબૂત અને ભયંકર બનીને પોતાનું સંક્રમણ ફેલાવતું જોવા મળ્યું છે. લોપર વાવાઝોડું ના કારણે અત્યારે અલ્હાબાદ, ગ્વાલિયર, જોધપુર, ગુજરાતના વિસ્તાર, મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર વિસ્તાર સુધી અનેક વિસ્તારોમાં આ વાવાઝોડાની અસર જોવા મળી રહી છે. જોકે અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે અને ગુજરાત ઉપર પવનની ઝડપ અત્યારે ચાલીસ કિલોમીટરથી લઈને પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. ગુજરાત ઉપર મિત્રો અત્યારે ખતરનાક સાબિત થઈ શકે છે આ વાવાઝોડું. સાથે સાથે સેટેલાઇટ વ્યૂના મદદથી તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે ગુજરાત રાજ્ય ઉપર કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. અમુક વિસ્તારમાં ભારે વરસાદ ખાબકવાને લઈને આગાહી કરવામાં આવી છે. તો મિત્રો અત્યારે ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યની અંદર દોઢસો તાલુકામાં ભયંકર મેઘતાંડવ જોવા મળ્યો છે, જેમાં પણ સૌથી વધારે સુરતના વિસ્તારની અંદર વલસાડ પંથકની અંદર મેઘરાજાએ મન મૂકીને વરસતા જોવા મળ્યા છે. વલસાડ વિસ્તારની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર આઠ ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે.
સુરત પંથકની અંદર છ ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે અને સુરત અને વલસાડની વચ્ચે આવેલા નવસારી વિસ્તારની અંદર પાંચ ઇંચ સુધીના વરસાદ ખાબકેલા હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. અને મિત્રો, એવું લાગી રહ્યું છે કે આ વાવાઝોડાની અસર ગુજરાતના દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરતમાં હાલ અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. સુરતના લાગુ વિસ્તાર છે, વ્યારા છે, આહવા વિસ્તાર છે, તાપી લાગુ વિસ્તાર છે, નવસારી વિસ્તારની અંદર અત્યારે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ વીજળીના કમ ચમકારા સાથે, કડાકા-ભડાકા સાથે, ગાજવીજ સાથે અત્યારે ધોધમાર વરસાદ વરસાવી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં ઠેર ઠેર પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મળતી માહિતી અનુસાર આજની તારીખને આવતા પાંચ દિવસ પછી એટલે કે ધોધમાર વરસાદની અતિ ભારે આગાહી કરવામાં આવી ગઈ છે. અને મિત્રો, આને જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાત પર ફરી વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. દરિયાકાંઠાના વિસ્તાર હોય કે દક્ષિણ ગુજરાતના વિસ્તાર હોય, સાથે મધ્ય ગુજરાતમાં પણ આજ વહેલી સવારથી ફરી રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં અત્યારે જળબંબાકાર, જ્યાં જુઓ ત્યાં પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એવું લાગી રહ્યું છે કે ખેડૂતોના પાક નુકસાન થવાનો વારો આવ્યો છે. ખેતરોમાંથી પાણી બહાર આવતા દ્રશ્યો સામે આવી રહ્યા છે. એવું લાગ્યું હતું કે ઉત્તર ગુજરાતમાં આ વખતેનો વરસાદ ખૂબ ઓછા પ્રમાણમાં પડશે, પરંતુ મિત્રો વાતાવરણમાં એકાએક પલટો, નાગપુરના વિસ્તારમાંથી આવી રહેલી સિસ્ટમ સાથે અરબ સાગરમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો, આ બંને સિસ્ટમોના કારણે અત્યારે સમગ્ર ગુજરાત જે દરિયાકાંઠાનું રાજ્ય ગણાય છે તે રાજ્યની અંદર ફરીથી મેઘરાજાએ ધબડાટી બોલાવતા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણીના દ્રશ્યો, વહેલી સવારથી મોડી સાંજ દરમિયાન જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. મિત્રો, આનું એક એક જ કારણ છે કે ચોમાસાની સિસ્ટમ અત્યારે સક્રિય બની છે. ચોમાસાનો સ્ટ્રફ સ્ટ્રફ લાઇન છે તે સિસ્ટમનો સ્ટ્રફ લાઇન અત્યારે ખૂબ જ ભયંકર સ્વરૂપ ધારણ કરી ચૂક્યો છે. સાથે જ સાથ મિત્રો, મહુવાના પંથકની અંદર પંચા પાંચ ઇંચ સુધીના વરસાદ ખાબકવાને લઈને ઠેર ઠેર પાણીના દ્રશ્યો જોવા મળી શકે છે. ભાવનગર વિસ્તારની અંદર, અલંગ વિસ્તારની અંદર પણ મેઘરાજાએ બેટિંગ કરતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના અનેક પંથકોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે, જેમાં એકસો અઠ્ઠાવન તાલુકાની અંદર મેઘરાજાએ મન મૂકીને વરસી રહ્યા છે. આજે પણ વાવાઝોડાની તીવ્ર અસરના કારણે સાયક્લોનિક સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાવાની સાથે મોટો પલટો ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. તોફાની પવનો સાથે ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાએ આજે તૂટી પડ્યા હોય તેવા માહોલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વીજળીના ચમકારા સાથે આગામી કલાકોમાં ગુજરાત રાજ્યની અંદર અતિ ભયંકર વાવાઝોડાની આગાહી કરવામાં આવી રહી છે. તો ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર આજે અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે જે અંગે મિત્રો નવી આગાહી જાહેર કરવામાં આવી છે, તેમની ઉપર નજર કરીએ તો મિત્રો સૌપ્રથમ સૌરાષ્ટ્ર જિલ્લાની અંદર મિત્રો માહિતી મેળવીએ. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં આજે અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં પણ સુરત પંથકની અંદર, નવસારી જિલ્લાની અંદર, વલસાડ વિસ્તારની અંદર, ડાંગર વિસ્તારની અંદર અતિ ભારેથી લઈને ભારે આગાહી કરવામાં આવી છે. જ્યાં જુઓ ત્યાં પાણીના દ્રશ્યો, રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર મેઘતાંડવ જોવા મળી શકે છે. વીજળીના ચમકારા સાથે આજે ત્યાંના લાગુ વિસ્તાર છે ત્યાં પણ આજે મેઘરાજા છે તે ધમાકેદાર બેટિંગ કરતા દ્રશ્યો સામે આવી રહ્યા છે. દહેજ વિસ્તારમાં ભરૂચ, નર્મદા જી સાથે મિત્રો જ્યાં લાગુ વિસ્તાર છે ત્યાં પણ આજે ઉમરા પાંડા વિસ્તારની અંદર સાથે મિત્રો વરસાદની સિસ્ટમ અત્યારે મજબૂત જોવા મળી રહી છે. વ્યારાના વિસ્તારની અંદર, બારડોલી વિસ્તાર સાથે સુરતના વિસ્તારની અંદર, નવસારી જિલ્લાની અંદર અત્યારે પંથકોની અંદર મિત્રો જ્યાં જુઓ ત્યાં પાણી, આહવાના પંથકોની અંદર, સાપુતારા, વલસાડ સાથે વાપી વિસ્તારની અંદર પણ મેઘરાજાનું તીવ્ર જોર જોવા મળી રહ્યું છે. અને મિત્રો આજે દક્ષિણ ગુજરાતની અંદર સાથે સુરતના વિસ્તારની અંદર, નવસારી જિલ્લાની અંદર સાથે ડાંગર વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આજે તીવ્ર રેડ એલર્ટ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જાહેર કરવામાં આવી રહ્યું છે. અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર ઘાતક પવનો દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર તોફાની બેટિંગ કરતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મિત્રો જો વાત કરીએ તો વરસાદ અત્યારે પડી રહ્યો છે, જે બી પણ અત્યારે મોટી મહત્વની આગાહી કરવામાં આવી છે, ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર પણ અત્યારે મોટી હલચલ સર્જાતી જોવા મળે છે. સૌરાષ્ટ્ર કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર હાલ અત્યારે મોટો પલટો અને બદલાવ આવતો જોવા મળી રહ્યો છે. દરિયાકાંઠાની વિસ્તારની અંદર આજે ગુજરાત સાથે મિત્રો જે ગુજરાતના જે ભાવનગર પંથક છે દરિયાકાંઠાના ત્યાંના લાગુ વિસ્તાર છે અલગ છે, મહુવા વિસ્તારની અંદર, અમરેલી જિલ્લાની અંદર પણ ગીર સોમનાથ, ઉના, વેરાવળ વિસ્તારની અંદર સાથે મિત્રો પોરબંદર, ભાણવડ, દેવભૂમિ દ્વારકાની અંદર પણ આજે આગામી કલાકોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું અત્યારે સતત દબાણ જોર વધતું જોવા મળ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર અત્યારે જોર વધારે જોવા મળી રહ્યું છે. સિસ્ટમ બિલકુલ અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના નજીક અત્યારે આવી પહોંચી છે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જેમાં પણ દેવભૂમિ દ્વારકાના વિસ્તાર, ભાણવડ, પોતા પોરબંદર વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આગામી કલાકોની અંદર આ સિસ્ટમનું ગમે ત્યારે ગુજરાત ઉપર અસર જોવા મળી શકે છે. સિસ્ટમ ટકરાવવાની સાથે સાથે ભયંકર મેઘતાંડવ થવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. આજે પણ મિત્રો જામનગર પંથકની અંદર, રાજકોટ, ચોટીલા વિસ્તારની અંદર, બોટાદ વિસ્તારની અંદર, જસદણ વિસ્તારની અંદર વિસ્તારની અંદર મિત્રો જૂનાગઢ વિસ્તારની અંદર, વેરાવળ, ઉના, ગીર સોમનાથ વિસ્તારની અંદર, મોરબી જિલ્લાની અંદર, સુરેન્દ્રનગર, ચોટીલા પંથકની અંદર પણ મોટી હલચલ જોવા મળી છે, મોટો બદલાવ જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર આજે ગાજવીજ સાથે આજે મેઘરાજા ધબડાટી બોલાવતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર મિત્રો જો વાત કરીએ તો મધ્ય ભારતના વિસ્તારની અંદર પહોંચી રહેલું આ નવું વાવાઝોડું અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરીને અત્યારે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અને આ વાવાઝોડાની દિશા ગુજરાત તરફ જોવા મળી રહી છે. અત્યારે વાવાઝોડું નાગપુર વિસ્તારની અંદર ટકરાતું જોવા મળી રહ્યું છે અને એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે કે ગુજરાત પર ફરી આ ફાટેલા દ્રશ્યો સામે આવતા જોવા મળી રહ્યા છે.
સાથે આમ ટકરાયેલું વાવાઝોડું અત્યારે ગુજરાતમાં વાતાવરણમાં ફેરફાર કર્યો છે. ગુજરાત રાજ્યની અંદર નક્ષત્ર બદલાઈ ચૂક્યો છે. પુષ્ય નક્ષત્ર ચાલુ છે અને આ પુષ્ય નક્ષત્રની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જે આજથી લઈને આગામી પાંચ દિવસ સુધી ગુજરાતની અંદર ચાલશે મિત્રો. અને આ રાઉન્ડ દરમિયાન ગુજરાતના અનેક પંથકોની અંદર અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે મેઘરાજાનું ભારે તીવ્ર જોર જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર જગ્યાએ પાણી નદી નાળા છલકાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર મિત્રો અત્યારે પવનની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર બારે મેઘ ખાંગા થયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. વરસાદ વરસી રહ્યો છે તેવી પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. હાલ આ વાવાઝોડું લો પ્રેશરમાં એરિયામાંથી ડીપ ડિપ્રેશન એરિયાની અંદર પરિવર્તન થતું જોવા મળ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારમાં પોતાનો ઘેરાવો હજુ પણ મજબૂત બનવાની સાથે આ વાવાઝોડું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. આમ એક સિસ્ટમ અત્યારે અરબ સાગરમાંથી આવતી જોવા મળી છે, તો બીજી સિસ્ટમ છે તે મધ્ય ભારતના વિસ્તારમાં આવતી જોવા મળી રહી છે અને આ બંને સિસ્ટમોના કારણે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર મોટો બદલાવ અને વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં વડોદરા જિલ્લાની અંદર, અમદાવાદ જિલ્લાની અંદર, ધોળકા, નડિયાદ, ખંભાત વિસ્તારની અંદર, લુણાવાડા, ગોધરા, આહવા સાથે દાહોદ, બારડોલી વિસ્તારની અંદર, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ વિસ્તારની અંદર ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. ગાજવીજ સાથે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતના વિસ્તારની અંદર મિત્રો અત્યારે ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં તીવ્ર વરસાદ જોવા મળી રહ્યો છે તેવી પણ આગાહી દર્શાવવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની તરફ મિત્રો જો આગળ વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ ધીમે ધીમે હવે વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. સિસ્ટમનું દબાણ મજબૂત બનવાના કારણે અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીધામ વિસ્તારની અંદર અત્યારે મોટો બદલાવ, અત્યારે મોટો સર્ક્યુલેશન અત્યારે જોવા મળ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર પણ અત્યારે ભારે મેઘરાજાનું જોર જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની અંદર આજે કચ્છના પંથકની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર, ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર મિત્રો, ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. વરસાદના વિસ્તારની અંદર મિત્રો જો વાત કરીએ તો અત્યારે દબાણ પણ સર્જાતું જોવા મળ્યું છે, જેમાં દરિયાકાંઠાના વિસ્તારની અંદર માંડવી, ગાંધીધામ, બારડોલી, નડિયાદ સાથે સાથે લખપતમાં તીવ્ર વરસાદ પડી રહ્યો છે. આમ ગુજરાતની અંદર મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર આબ ફાટેલા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ઠેર ઠેર જગ્યાએ પાણી, નદી નાળા છલકાતા જોવા મળી રહ્યા છે તેવી પણ અત્યારે હાલ આગાહી ગુજરાત રાજ્યને લઈને કરવામાં આવી રહી છે. મિત્રો તમારું શું માનવું છે કે અત્યારે તમારા જે વિસ્તાર છે, ગામડું હોય કે તાલુકો હોય કે જિલ્લા હોય, ત્યાં અત્યારે કેવો વરસાદ પડ્યો છે તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે સાથે શું તમારા પાકને પણ ખેતર બારું પાણી થયું છે, એટલે કે મિત્રો ખેતરમાં જે પાક ઉગાડેલા છે તેમને પણ નુકસાન થયું છે. હાલ મિત્રો એવા સમાચાર આવી રહ્યા છે કે પોરબંદર લાગુ વિસ્તારમાં ખેડૂતો દ્વારા મગફળીનું વાવેતર કરવામાં આવ્યું હતું. મગફળીના જે ખેતી કરવામાં આવી હતી તે પણ મગફળીના અત્યારે છે તે છોતરા ઉડી ગયા હોય તેવા સમાચાર આવી રહ્યા છે, કારણ કે મગફળીનો એક પણ છોડ અત્યારે જમીનમાં નથી, તે બધો તણાઈ ગયો છે અને ખેડૂતો અત્યારે રડવા લાગ્યા છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને બીજી તરફ જો વાત કરીએ તો અમુક જગ્યાએ હાલ અત્યારે સીમિત વરસાદ જ પડી રહ્યો છે, એટલે કે મિત્રો એવું કહી શકાય કે ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ નહીં પણ ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. એકાએક અત્યારે વરસાદ શરૂ છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કલાકોમાં પાંચ પાંચ ઇંચ સુધીના વરસાદ અત્યારે ગુજરાત રાજ્યની અંદર અમુક અમુક જિલ્લા અને અમુક અમુક વિસ્તારમાં અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. કચ્છની અંદર વાત કરીએ તો કચ્છના લખપત વિસ્તાર છે, સાથે મિત્રો માંડવી વિસ્તાર છે, ત્યાં પણ અત્યારે ફરીથી એકવાર વરસાદની સિસ્ટમની અસર જોવા મળી શકે છે. ખાસ કરીને જે દેવભૂમિ દ્વારકાના વિસ્તાર છે, પોરબંદર વિસ્તાર છે, ગીર સોમનાથ વિસ્તાર છે, ત્યાં પણ ફરી અત્યારે ચોમાસાની સક્રિય થયેલી સિસ્ટમ સિસ્ટમનો નવો સ્ટફ સિસ્ટમની લાઈન અત્યારે જોવા મળી રહી છે, જેમના કારણે અત્યારે નાગપુર વિસ્તાર હોય કે બંગાળની ખાડીમાંથી આવેલા રહેલા ભેજવાળા પવન.